અંકલેશ્વર રેલ્વે સ્ટેશન ખાતે પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રનું પીએમ મોદીના હસ્તે ઈ.લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રેલવેના 85,000 કરોડ રૂપિયાના પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. સાથે જ પીએમ દ્વારા ભારતીય રેલ કાયાકલ્પની ગેરંટી આપી હતી. રેલવે સ્ટેશન ખાતે વન સ્ટેશન વન પ્રોડક્ટનું લોકાર્પણ કરાયું હતું. અંકલેશ્વર રેલ્વે સ્ટેશન ખાતે પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર અને વન સ્ટેશન વન પ્રોડક્ટનું વર્ચ્યુઅલ લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે ભરૂચના સાંસદ મનસુખ વસાવા સહિતના રેલવેના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રેલવે પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત, લોકાર્પણ કર્યું હતું. સાથે જ 10 નવી વંદે ભારત રેલને વડાપ્રધાને લીલી ઝંડી આપી છે. આ સાથે જ વડાપ્રધાને આગામી 5 વર્ષમાં ભારતીય રેલની કાયાકલ્પ કરવાની ગેરંટી આપી છે. અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે યોજાયેલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત લોકાર્પણ કાર્યક્રમમાં ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા અને રેલવે સ્ટેશન ખાતે પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રો અને વન સ્ટેશન વન પ્રોડક્ટનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ લોકાર્પણ કર્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા સહિતના મહાનુભાવોના હસ્તે અંકલેશ્વરના 12 જેટલા વિશ્વકર્મા કારીગરોને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, મામલતદાર કરણસિંહ રાજપૂત, અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ જશુભાઈ ચૌધરી સહિત રેલવેના અધિકારીઓ અને નગરજનો હાજર રહી પ્રધાનમંત્રીના 85,000 કરોડ રેલવે પ્રોજેક્ટના ખાતમુહૂર્ત લોકાર્પણ કાર્યક્રમનું સીધું પ્રસારણ નિહાળ્યું હતું.
કઈ નહીં, વાંધો નહીં.
આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતમાંથી સમગ્ર દેશમાં રેલવેને જબરજસ્ત મોટી ભેટ આપી છે. આધુનિક સુવિધાઓ સાથે ગુડ્સ ટ્રેનો એમને પ્રારંભ કરાયો અને પેસેન્જર ટ્રેનોનો પણ તેમને પ્રારંભ કરાયો અને દેશની જનતાને રેલવે થકી ઉત્તમ સુવિધા મળી રહે એના માટે પણ અલગ અલગ પ્રકારના પ્રોજેક્ટોનો ખાતમુહૂર્ત, લોકાર્પણના કાર્યક્રમ તેમને આજે ગુજરાતના અમદાવાદમાંથી કરવામાં આવ્યા. આજે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર રેલવે સ્ટેશન પર પણ આ પ્રકારનો કાર્યક્રમ મેં બધા કાર્યકર્તાઓ સાથે નિહાળ્યો. આ પ્રસંગે મારી સાથે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ આદરણીય જસુભાઈ ચૌધરી, નગરપાલિકાના પ્રમુખ બેનશ્રી તથા સિનિયર રેલવેના અધિકારીઓ આજે ઉપસ્થિત રહ્યા. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને એક સમૃદ્ધ ભારત બનાવવા માગે છે, મજબૂત ભારત બનાવવા માગે છે, હર હાથ કો કામ આપવાની વાત કરે છે. તો તેવા સમયે અહીંયા અંકલેશ્વર રેલવે સ્ટેશને અમે અલગ અલગ કારીગરોનું પણ સન્માન કર્યું, વિશ્વકર્મા જેમનું નામ આપ્યું છે. અહીંયા જન ઔષધિ કેન્દ્ર કે જેના પર દેશના પ્રધાનમંત્રી ખૂબ મોટો ભાર મૂક્યો છે, એ જન ઔષધિ કેન્દ્રનો પણ અહીંયા પ્રારંભ કરવામાં આવ્યો છે. Local for vocal for local, એટલે સ્થાનિક લોકોને રોજગારી મળે એ માટે પણ અહીંયા અલગ અલગ સેન્ટરો અમે પ્રત્યક્ષ નિહાળવાના છે. તો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને નીચેથી ઉપર સુધી ઉઠાવવા માટે ગરીબથી માંડી મધ્યમ વર્ગથી માંડી ઇન્ડસ્ટ્રીઝથી માંડી તમામ પ્રકારના લોકોને એને જે જે પ્રકારની જે જરૂરિયાતવાળી જે સુવિધાઓ છે એ પૂર્ણ કરી રહ્યા છે. આજે રેલવે વિભાગની અંદર આખા દેશની અંદર આપણે જોઈ શકીએ છીએ કે રેલવેને એટલી બધી આધુનિક સુવિધાઓ પૂરી પાડી છે કે જે ભૂતકાળમાં ક્યારેય પણ કોઈ સરકારે આવું નહોતું વિચાર્યું. આજે પ્રજાની અપેક્ષા મુજબ રેલવેની તમામ સુવિધા પ્રજાને મળી રહી છે. આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાથે આપણે જે કેટલાક ટ્રેનોની જે સુવિધા તમે જો, આધ્યાત્મિક સ્થાનો છે, અયોધ્યા છે, દ્વારકા છે, આવા લોકો આવા સ્ટેશનો સાથે પણ રેલવેને જોડવામાં આવ્યું છે. ને એની સાથે સાથે મોટા મોટા ઔદ્યોગિક ગૃહો છે, ઔદ્યોગિક ગૃહોને પણ આ રેલવે સાથે જોડી અને જે પણ પ્રકારની ઉદ્યોગ જગતને જે જરૂરિયાત હોય, જે સેવાની જરૂર છે, મદદની જરૂર છે, એનો માલ સમયસર પહોંચે કે એના માટે પણ જબરજસ્ત મોટી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ચિંતા કરી છે. આવનારા દિવસોમાં આ અંકલેશ્વર છે, ભરૂચ છે, આ જે રેલવે સ્ટેશનોનું પણ આવનારા દિવસોમાં પૂર્ણ રીતના સુવિધા મળશે એનો પૂર્ણ વિશ્વાસ છે.